આંબેડકર સર્કલ પાસે કોંગ્રેસ દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે રાજ્યસભામાં ખૂબ જ અપમાનજનક ટિપ્પણી કરી હતી, જેના કારણે કરોડો ભારતીયોનું અપમાન થયું છે. તેના વિરોધમાં અમિત શાહ અપમાનજનક ટિપ્પણી માટે માફી માંગે અને રાજીનામાની માંગણી સાથે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા હિંમતનગર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરી અને ખાસ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા.
સરકારના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંવિધાન નિર્માતા, ભારત રત્ન અને દલિતોના મસીહા, સમગ્ર દેશનો ગૌરવ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે, એ ટિપ્પણીથી એ વાત છતી થઈ ગઈ કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ બંધારણ બદલવાની દિશામાં આગળ જઈ રહ્યું છે. આ દેશમાંથી અભિવ્યક્તિની આઝાદી ખતમ કરી અને આ દેશની સરમુખત્યારશાહી તરફ લઈ જવા માટેનો જે પ્રયાસ છે, એ પ્રયાસના ભાગરૂપે અમિત શાહે જે હાઉસની અંદર જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરી તેના સમગ્ર દેશની અંદર બહુ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. એના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા આજે ધરણા પ્રદર્શન અને દેખાવોનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. જો અમિત શાહ માફી નહીં માગે, અને અમે તો દેશના વડાપ્રધાનને પણ વિનંતી કરીએ છીએ કે અમિત શાહનું રાજીનામું માગી લેવું જોઈએ, નહીંતર આવનારા દિવસોમાં તમે બધા જાણો છો કે આ રસ્તા ઉપર ચોરે અને ચોટે સમગ્ર સમાજ દલિત સમાજની સાથે જોડાશે અને આવનારા દિવસોમાં અમિત શાહને માફી માગવાની ફરજ પડશે અને રાજીનામું પણ આપવું પડશે. આવનારા દિવસોમાં જો આ કાર્ય અમારા કાર્યક્રમ થકી જો આ વાત એ તેમના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ, જો નહીં થાય તો જલદ આંદોલનો, રેલી, ધરણા અને બંધના એલાન સુધીના કાર્યક્રમો આવશે.